નમસ્કાર મિત્રો, જાણો સતયુગની વાત ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉતરાયણ શા માટે ઉજવવામાં આવે છે તે જાણો અમારી વિડીયોમાં. તો મિત્રો, ઉત્તરાયણને મકર સંક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે અને આ તહેવારને રાષ્ટ્રીય તહેવાર ઓળખવામાં આવે છે. અને આ તહેવારને સવારમાં સ્નાન કરીને ગાયને ઘાસ નાખીને પૂર્ણ કરવામાં આવે છે અને કૂતરાને શીરો બનાવીને ખવડાવવાથી પૂન મળે છે. આ દિવસે પૂન કરવામાં આવે છે. ગરીબને જમવાનું આપો તે પણ પૂન જ કહેવાય છે. ઉત્તરાયણના દિવસે ખીર અને પૂડા બનાવવામાં આવે છે અને આખો દિવસ પતંગ ચકાવવામાં આવે છે અને આકાશ તો આખું રંગીન દેખાય છે. અને જ્યારે સૂર્ય ઉત્તર દિશા તરફ ખસવાનું ચાલુ કરે છે તેને ઉત્તરાયણ કહેવાય છે. અને મિત્રો, ઉત્તરાયણના દિવસે તલ, ચીક્કી, લાડુ, તલ સોકરી વગેરે પતંગ ચગાવતી વખતે ખાવાની મજા આવે છે. જ્યારે સૂર્ય મકર રાશિમાં આવે ત્યારે તેને મકર સંક્રાંતિ કહેવાય છે. મિત્રો, ભારતીય પૌરાણિક મુજબ ભગવાન વિષ્ણુ દ્વારા અસુરો અને દેવો દ્વારા જે યુદ્ધ થયું હતું તેનો અંત આવ્યો હતો. આ સાથે ત્યારે ભગવાન દ્વારા તમામ અસુરો માયા અને મંદાર પહાડમાં દાટી દેવામાં આવ્યા હતા. આ પ્રમાણે આ દિવસને નકારાત્મકતાનો અંત માનવામાં આવે છે. આ દિવસે યશોદા માતાએ શ્રી કૃષ્ણને પોતાના પુત્ર તરીકે રાખવા માટે ઉપવાસ પણ કર્યો હતો અને ભગવાન સૂર્યનારાયણ ઉત્તરાયણ પર જઈ રહ્યા હતા અને ઘણા લોકો આ દિવસને ઉપવાસ કરે છે. હિન્દુ શાસ્ત્ર દેવતાઓનો આ દિવસ શરૂ થાય છે. મહાભારતના વિષ્ણુએ દેહત્યાગ માટે મકર સંક્રાંતિના દિવસને પસંદ કર્યો હતો. ગંગા મકર સંક્રાંતિના દિવસે જ ભગીરથની સાથે ચાલીને કપિલ મુનિના આશ્રમ પર પસાર થઈ હતી. મિત્રો, મહાસાગરમાં મળ્યા હતા. મહારાજ ભગીરથથી આ દિવસે તર્પણ કર્યું હતું. એટલા માટે મકર સંક્રાંતિના દિવસે ગંગા સાગરમાં મેળો ભરાય છે. આ રીતે ઉત્તરાયણ ઉજવવામાં આવે છે. તો મિત્રો, અમારી વિડીયો પસંદ આવી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો.